જય માતાજી મિત્રો, તો આજે પાછા આપણે રાતે દસ અગિયાર વાગી ગયા છે અને આપણે મોરબી આવ્યા હતા પાછા એક દવાખાનાનો કેસ લઈને મોરબી આવ્યા હતા. મેં કીધું હાલો નાઇટનો નજારો આજ બ્લોગ લઈ લઈ મોરબીનો, કારણ કે મોરબી આપણે નાઇટમાં કોઈ દી જોયું નહીં કેવો વ્યૂ છે. મેં કીધું હાલો વ્લોગ શૂટ કરી નાખી.
Wow, very dangerous!
તો આપણે દવાખાનાનું કામ બામ પતાવીને હજી મેન સનાળા રોડે બહાર નીકળ્યા હતા, કાકા ભેરા હતા. કાકા કે આપણે કપડાં લેવા રાતે અગિયાર વાગે કે કપડાની દુકાન ખુલ્લી હતી, કપડાં લેવા રહ્યા ઊભા, પણ કપડામાં કંઈ જામ્યું નહીં એટલે પછી ત્યાંથી આપણે હરવે હરવે નીકળી જવાનું હતું, કારણ કે જો પછી આપણે મોરબી સિટી હુંવરા નીકળવાનું હતું. ત્યારે મેં કે નાઇટનો નજારો કેવો છે આજ મોરબીનો જોઈ લઈ કીધું, કારણ કે આપણે ઘણા ટાઈમથી નાઇટમાં આવી પણ કોઈ દી વ્લોગ બનાવ્યો નહોતો. જો આ મોરબીનો નગર દરવાજો કેવો લાગે ને, એકદમ સુપર. ત્યાંથી નજારાનો આનંદ લેતા લેતા આપણે આવી ગયા સીધા જ આપણે મણિમંદિરવાળા રોડ ઉપર. જો અને મણિમંદિરવાળા રોડ ઉપર તો રાઈટ બે બાજુ લાઇટિંગ હોય, નજારો એક નંબર લાગતો હતો. અને પછી અહીંયાથી સીધા જ આપણે પાડા પુલ થઈ અને આપણે નીકળી જવાનું હતું ઘર બાજુ, કારણ કે અગિયાર બાર વાગવા આવ્યા હતા અને આપણે દવાખાનાનું કામ પૂરું થઈ ગયું હતું એટલે પછી ઘર બહાર નીકળી જવાનું હતું. આ પાડા પુલ છે મોરબીનો, કારણ કે મોરબીના પાડા પુલે થઈને સીધા જ આ જો મોરબી સ્ટેટના રાજા વાઘજી ઠાકોરના બાવળે પહોંચ્યા આપણે. અને અહીંયાથી સીધું હાઉસિંગ આવે ને હાઉસિંગેથી આપણે આજ નક્કી કર્યું હતું, કાયમ આપણને મહેન્દ્રનગર ચોકડી પર ટ્રાફિક ભટકાતું હતું ને, એટલે હવે આપણે નિયમ ફેરવી નાખ્યો કે હવે મહેન્દ્રનગર ચોકડી બાજુ હાલવાનું જ નહીં, સીધું ત્રાજપર બાજુથી જ હાલવાનું, કારણ કે ટ્રાફિક ડેલી ભટકાય છે. આ ત્રાજપુર પુલ છે, પુલ નીચે સીધા આપણે ઘૂંટું બાજુ નીકળી જઈએ, કારણ કે અહીંયા ટ્રાફિક ડેલી ભટકાય છે ને, એટલે આપણે આજ નક્કી જ કર્યું હતું કે હવે આપણી રોડે હાલવાનું થતું જ નહીં, કારણ કે ટ્રાફિકમાં કાયમ ફસાવાનું થાય, રાતે જ જોકે ન હોય. પછી અહીંયા સીધા ઘૂંટું થઈને આપણે હળવદવાળો રોડ લઈ લીધો હતો. પછી મૂકી અહીંયાથી ગાડી બહાટી, કારણ કે પછી છે ને એક એક વાગે પહોંચી જઈએ તો નીંદર થઈ જાય ને આપણે સવારમાં પાછું કંઈ કામ હોય તો થાય. પછી અહીંયાથી આપણે પહોંચી ગયા સીધા હળવદ ચોકડીએ, ક્યાંય વચ્ચે શૂટ લીધું જ નહોતું, સીધું હળવદ ચોકડીએ આપણે પહોંચાડી દીધી, કારણ કે વચ્ચે શૂટ કરવાનું થતું જ નહોતું, ઘરે ઘરે પહોંચવાનું હતું. અને હમણાં થોડાક વ્યુઅર ઘટી ગયા છે તો સપોર્ટ થોડો થોડો કરતા રહો તમારા ભાઈને, અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવો વ્લોગમાં.